Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ નારણભાઈ કાછડીયા તથા ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા શહેર ભાજપ દ્વારા શ્રીરામ ભક્તોનું કરાયું સ્વાગત. સૌના આરાધ્ય દેવ પ્રભુ શ્રીરામ 500 વર્ષ બાદ 22મી જાન્યુઆરી મંદિરમાં બિરાજિત થયા અને તેઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ભક્તો શ્રીરામના દર્શન કરી શકે તે માટે સ્પેશિયલ ટ્રેનની શરૂઆત પણ કરવામાં આવી. ત્યારે ભગવાન શ્રીરામના અયોધ્યા ખાતે દર્શન કરવાનો અવસર પ્રાપ્ત કરી શકે તે માટે આ ટ્રેનની શરૂઆત કરવામાં આવી, જે રાજુલાથી અયોધ્યા જવા માટે નીકળી હતી. ત્યારે 1344 શ્રીરામ ભક્તો સાથે આ ટ્રેન રવાના થઈ. શ્રીરામ ભક્તો પ્રભુના દર્શન કરીને પરત ફર્યા તો સાથે સાથે ટ્રેનમાં પ્રભાત ફેરી તેમજ શ્રીરામ ધૂન, ભજન કીર્તન કરીને પાછા સાવરકુંડલા આવ્યા હોય ત્યારે શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, મહામંત્રી વિજયસિંહ વાઘેલા, રાજેશભાઈ નાગરેચા તથા નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી સહિત સંગઠનના લલિતભાઈ મારુ, ગૌતમભાઈ સાવજ અને ટ્રેન ડબ્બા ઇન્ચાર્જ સતીશ પાંડે દ્વારા શ્રીરામ ભક્તોને સેવા પૂરી પાડવામાં આવી. તેમજ શ્રીરામ ભક્તોના પરિવારજનો તથા મિત્રો દ્વારા પુષ્પવર્ષા કરીને સ્વાગત કરાયું હતું.
સાવરકુંડલાથી સરકાર દ્વારા જે વ્યવસ્થા આસ્થા ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી, એમાં સાવરકુંડલા શહેરની અંદરથી 79 યાત્રાળુ અને આખા તાલુકામાંથી લઈ અને કુલ 186 લોકો સાવરકુંડલા મંડળના યાત્રામાં ગયા હતા. જે યાત્રાની અંદર અહીંથી જતી વખતે અને આવતી વખતે તમામ શ્રદ્ધાળુ યાત્રાળુઓ ધ્યાન, કીર્તન, પ્રભાત ફેરી સહિતના ઉત્સાહભેરના કાર્યક્રમો સાથે રામલલ્લાના 500 વર્ષ પછીનું જે મંદિરની સ્થાપના થઈ અને રામલલ્લા બિરાજમાન થયા ત્યાં દર્શન કરીએ, ખૂબ ધન્યતા લોકોએ અનુભવી. આજે સવારમાં 7:10 આસ્થા ટ્રેન સાવરકુંડલા સ્ટેશન પર આવ્યા. આ સર્વે યાત્રાળુઓનું સાવરકુંડલા શહેર દ્વારા ખૂબ ભાવવિભોર સાથે એનું સન્માનને પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. તેઓનો અભિપ્રાય પણ પૂછવામાં આવ્યા હતા અને ત્યારે એને ન ભૂતો ન ભવિષ્યથી એવું કીધું હતું કે અમારા જીવનની અંદર આવી સરકાર દ્વારા વ્યવસ્થાઓ, જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થાઓ, ત્યાંથી સ્ટેશન ઉપરથી લઈ જવાની વાહનની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી હતી. આનો રાજીપો તમામ વ્યક્તિઓ વ્યક્ત કર્યો છે. તેનો સરકારનો પણ આપણે આભાર માનીએ, કારણ કે નરેન્દ્ર મોદી હૈ તો જ મુમકિન હૈ એ વાત અત્યારે સાર્થક છે અને એનો લાભ સાવરકુંડલા વિસ્તારના લોકોએ ખૂબ બહોળા પ્રમાણમાં લીધો અને ધન્યતા અનુભવી.